મારી દીકરી સાથે હમણાં ઋષિકેશ જવાનું થયું. ઋષિકેશના ગંગા મૈયાના દર્શન કરીને મારી દીકરીએ મને એક પ્રશ્ન પૂછ્યો કે પપ્પા, ગંગા મૈયા કેટલી સરસ છે, તો આપણી વિશ્વામિત્રી નદી આવી કેમ? આટલી નાની બાળકીના આ પ્રશ્નએ મને અંદરથી હલાવી મૂક્યો કે આટલી સુંદર નદીના કિનારે આપણું વડોદરા શહેર વસેલું છે. આપણે બધા તો વિકસ્યા, આપણે બધા તો ખીલ્યા, ફાલ્યા, ફૂલ્યા, પણ જે નદીના કિનારે આપણું વડોદરા વિકસ્યું એ નદીની આજે હાલત કેવી? આપણને એને નદી કહી શકાય કે કેમ, એ જ મોટો પ્રશ્ન છે. ચોમાસાના દિવસો સિવાય એ ગટરનું પાણી અને ગટર સિવાય બીજું કંઈ જ નથી, એ વાસ્તવિકતા આપણે સ્વીકારવી જ રહી. આજે વિશ્વામિત્રી નદી એ ખરેખર જીવંત છે ખરી કે એ નદીની આપણે બધાએ ભેગા થઈને હત્યા કરી નાખી છે? એ નદીની સ્થિતિ જોઈને આપણે અંદરથી સંવેદનશીલતા ગુમાવી દીધી હોય ને એવું લાગે છે. આપણને અંદરથી કંઈ દુઃખ પણ થતું હોય એવું લાગતું નથી. એ નદી જે ભગવાને બનાવીને આપણા માટે વહેતી મૂકી, એ નદી ખાલી આપણા માટે નથી, પણ જળચર પ્રાણીઓ, પશુ પક્ષીઓ બધા માટે એ નદી હતી. એ નદીને આપણે એના પ્રવાહોને અવરોધીને, એના પ્રવાહોને સાંકડા કરીને, એની ગતિને, એની દિશાને બદલીને આપણે નદીને કુદરતી રીતે વહેવા નથી દીધી અને કૃત્રિમ બનાવીને મારી નાખી છે. ખરેખર તો જે નદી અંગેની સંપૂર્ણ વૈજ્ઞાનિક સમજ અને જ્ઞાનને અનુભવ ધરાવે છે એવા એક્સપર્ટ લોકોની સલાહ લઈને, એવા એક્સપર્ટ લોકોનું માર્ગદર્શન લઈને આ નદીને પુનર્જીવિત કેવી રીતે કરી શકાય એ ખરેખર આપણે લોકોએ વિચારવું જોઈએ. સરકારમાં બેઠેલા લોકોએ પણ વિચારવું જોઈએ અને જાગૃત નાગરિકોએ પણ વિચારવું જોઈએ કે આ નદીને પાછી પુનઃજીવિત કેવી રીતે કરી શકાય. આઈસીયુમાં પડેલી નદીને પાછી પુનઃજીવિત કરવા માટે એક્સપર્ટ ડૉક્ટર એવા નદીના એક્સપર્ટ લોકોની સલાહ લઈને, માર્ગદર્શન લઈને પાછી પુનઃજીવિત કરવી જોઈએ, એવી મારી સરકારશ્રીને અને વડોદરાના તમામ જાગૃત અગ્રણીઓ અને જાગૃત નાગરિકોને નમ્ર અપીલ છે અને પ્રાર્થના છે.